જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે police constable special most I M P ગુજરાતની ભૂગોળના અને એમાં પણ જે નદીતંત્રનો જે ટોપિક છે મિત્રો, જેમાંથી પ્રશ્ન સો ટકા પૂછાતો હોય છે, એ સંપૂર્ણ ટોપિક મિત્રો પંચ પંચાવન આપણે પચાસ જેટલા એમસીક્યુ દ્વારા કવર કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો કે ગુજરાતની નદીઓના સંદર્ભમાં આજનો આપણો વિડીયો લેક્ચર રહેવાનો છે. આના પહેલાં મિત્રો એક અગત્યની જાહેરાત કે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી માટે આપણો police constable special crash course launch થઈ ચૂક્યો છે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર, જેમાં તમને પોલીસ કોન્સ્ટેબલના અભ્યાસક્રમ મુજબ પાર્ટ એ અને પાર્ટ બીની સંપૂર્ણ તૈયારી, દરેક વિષયના લેટેસ્ટ વિડીયો લેક્ચર, ટોપિક વિષય વાઇઝ અને ટોપિક વાઇઝ ટેસ્ટ. ઓકે, ઇતિહાસ છે તો ઇતિહાસના જેટલા પણ ટોપિક હોય, ઓકે, સિંધુ ખીણની સભ્યતા હોય, વૈદિક ધર્મ હોય, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ હોય, મૌર્ય યુગ છે, અનુમૌર્ય યુગ છે, આવા તમામ ટોપિક વાઇઝ અને વિષય વાઇઝ ટેસ્ટનો આમાં સમાવેશ છે. ઓકે, તો પોલીસ કોન્સ્ટેબલ ક્રેશ કોર્સ આવનારા ત્રણ મહિનાની અંદર સંપૂર્ણ આપણે કોર્સ પૂરો કરી દઈશું. ઓકે, તો સંપૂર્ણ પ્લાનિંગ સાથે આખે આખો જે છે આ પ્લા પોલીસ કોન્સ્ટેબલ ક્રેશ કોર્સ આગળ વધવાનો છે. આમાં જોડાવા માટે તમે ફેમસ ગૂગલ જે FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને આ પોલીસ કોન્સ્ટેબલ સ્પેશિયલ ક્રેશ કોર્સમાં જોઈન થઈ શકો છો. ઓકે, આની પ્રાઇસની વાત કરીએ તો ચારસો ને નવ્વાણું રૂપિયા આની માત્ર પ્રાઇસ રાખવામાં આવી છે. આના સિવાય ઓકે, અત્યારે આપણે આ વિડીયો લેક્ચર લઈ રહ્યા છીએ એની પીડીએફ મેળવવા માટે પણ તમે એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકો છો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે, ગુજરાતમાં સૌથી વધુ કૂવાઓ કયા જિલ્લામાં આવેલા છે? ઓકે, સૌથી વધુ કૂવાઓ કયા જિલ્લામાં આવેલા છે ગુજરાત રાજ્યના? તો એ છે જૂનાગઢ જિલ્લો. તો ઓપ્શન એ સાચો જવાબ અહીં બનશે. ઓકે, સૌપ્રથમ જે કૂવો છે મિત્રો તે મહેસાણા જિલ્લામાં શોધવામાં, સૌથી વધુ પાતાળ કૂવો પૂછે તો એ મહેસાણા જિલ્લામાં આવશે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કઈ લુણી નદીની ઉપનદીઓ છે? નીચેના પૈકી કઈ લુણી નદીની ઉપનદી અથવા તો ઉપનદીઓ છે? ઓકે, તો ઓપ્શન આપી દીધા છે આપણને. તો આમાં જવાબ આવે છે ભીમ. આ જે ભીમ નામની જે નદી છે એ લુણી નદીની ઉપનદી છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, સુરસાગર તળાવ ક્યાં આવેલું છે? તો નીચે ઓપ્શન આપણને આપી દીધા છે, સુરસાગર તળાવ તળાવ ક્યાં આવેલું છે એના આ ચાર ઓપ્શન છે. તેમાંથી મિત્રો જવાબ શું આવે? વડોદરા જિલ્લામાં આવેલું છે. ત્યારબાદ નર્મદા નદીની લંબાઈ કેટલા કિલોમીટર છે? નર્મદા નદી મિત્રો, તો નર્મદા નદીની જે લંબાઈ છે તે કેટલી છે? તેરસો ને બાર કિમી છે.
ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ પવિત્ર સ્થળ ભાલકા ત્રણ નદીઓના સંગમ પર સ્થિત છે, તે નદીઓ કઈ કઈ છે? જે ભાલકા તીર્થ નામનું જે સ્થળ છે ગીર સોમનાથ જિલ્લામાં આવેલું, આ કઈ ત્રણ નદીઓના સંગમ ઉપર સ્થિત છે? ઓકે, તો ઓપ્શન અહીં આપી દીધા છે, તો આનો જવાબ શું આવે? હિરણ, કપિલા અને સરસ્વતી. તો ઓપ્શન સી આનો સાચો જવાબ બનશે. ત્યારબાદ છે ક્વેશ્ચન નંબર છ કે નીચે જણાવેલ વિધાનો પૈકી કયું વિધાન સાચું નથી? ખોટું વિધાન આપણે પસંદ કરવાનું છે. તો આમાં જે જવાબ બને છે મિત્રો એ જવાબ બને છે ઓપ્શન સી કે ભાઈ ઔરંગા નદી વાસંદાની ટેકરીઓમાંથી નીકળે છે. આ વિધાન ખોટું છે. એનો મતલબ કે બાકીના વિધાન સાચા છે એ પણ આપણે યાદ રાખવા પડે. તો યાદ રાખજો મિત્રો કે મચ્છુ નદી રાજકોટમાં આનંદપુર ભાડલા પાસેથી ઉદ્ભવે છે. શેત્રુંજી નદી ગીરની ઢૂંઢીની ટેકરીઓમાંથી ઉદ્ભવે છે અને જે પૂર્ણા નદી પીપલ પીપલનેરના ડુંગરોમાંથી નીકળે છે. આ બધું યાદ રાખવું જરૂરી છે. નીચે પૈકી કઈ નદી સૌરાષ્ટ્રની મુખ્ય નદીઓ પૈકીની નથી? ઓકે, ચાર ઓપ્શન આપી દીધા છે. પેલો આજે છે અને બાકીના ત્રણ અહીં આપી દીધા છે. તો આમાં જે મિત્રો જવાબ આવે છે કનકાવતી. ત્યારબાદનો ક્વેશ્ચન, દાંતીવાડા ડેમ કઈ નદી પર સ્થિત છે? દાંતીવાડા ડેમ આવેલો છે કઈ નદી ઉપર સ્થિત છે? બનાસ નદી પર. ક્લિયર છે? ચાલો, ત્યારબાદ કર્કવૃતને બે વાર ઓળંગતી નદી કઈ છે? કર્કવૃત ગુજરાત રાજ્યના છ જિલ્લામાંથી પસાર થાય છે અને ભારતના આઠ રાજ્યોમાંથી પસાર થાય, તો એવો આ કર્કવૃતને બે વખત ઓળંગતી નદી મહી નદી છે. ઓકે, જે રાજસ્થાનમાં કર્કવૃતને બે વખત ઓળંગે છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન ક્વેશ્ચન નંબર દસ છે. સરદાર સરોવર યોજનાના વિદ્યુત મથકોમાંથી ઉત્પન્ન થતી વીજળી અને તે પાછળના ખર્ચની વહેંચણીનું પ્રમાણ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત વચ્ચે નીચેનામાંથી કયું છે? સરદાર સરોવર યોજના મિત્રો જે ત્રણ રાજ્યોમાં, તો આનો મિત્રો સાચો જવાબ આવે છે સત્તાવન ટકા, સત્યાવીસ ટકા અને સોળ ટકા અનુક્રમે. મધ્યપ્રદેશમાં સત્તાવન ટકા, મહારાષ્ટ્રમાં સત્યાવીસ ટકા, ગુજરાતમાં સોળ ટકા. ચાલો, નીચેની નદીઓ પૈકી કઈ નદી વિંધ્યાચલમાંથી નીકળતી નથી? ઓકે, વિંધ્યાચલમાંથી ના નીકળતી હોય એવી નદી કઈ છે? તો આમાં ચાર ઓપ્શન આપી દીધા છે. લુણી નદી છે, સોણ, બેતવા અને ચંબલ. તો આનો મિત્રો પહેલો જ જવાબ આવે છે લુણી નદી. ચાલો, ત્યારબાદ નદી અને ઉદ્ભવ સ્થાન બાબતે કઈ જોડ ખોટી છે? ખોટી જોડ મિત્રો આપણે પસંદ કરવાની છે. ચાલો, તો આની અંદર મિત્રો જે જવાબ આવે છે ગોદાવરી પૂર્વ ઘાટ, આ ખોટું છે. એનો મતલબ બાકીના સાચા છે. આ નર્મદા મેકલ પર્વતમાળા સાચું છે, સાબરમતી અરવલ્લી સાચું છે અને તાપી સાતપુડા પણ સાચું છે. ચાલો, નીચેના પૈકી કઈ નદી સૌથી લાંબો જળ સંગ્રહ વિસ્તાર ધરાવે છે? સૌથી લાંબો જળ સંગ્રહ વિસ્તાર કઈ નદી ધરાવે છે નીચેનામાંથી? તો જવાબ આવશે મહી મહાનદી. ગુજરાતમાં સાબરમતી નદી કેટલા જિલ્લામાંથી પસાર થાય છે? તો જે સાબરમતી જે નદી છે તે ટોટલ ચાર જેટલા જિલ્લાઓમાંથી પસાર થાય છે. ક્લિયર છે મિત્રો? આવા નવા મજબૂત પ્રશ્નો માટે મિત્રો તમે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરીને પોલીસ કોન્સ્ટેબલ સ્પેશિયલ ક્રેશ કોર્સમાં જોઈન મિત્રો અવશ્ય થઈ જાજો. માત્ર ચારસો નવ્વાણું રૂપિયાની પ્રાઇસ છે અને આવનારા નેવું દિવસમાં સંપૂર્ણ સિલેબસ આપણે પૂરો કરશું. ઓકે, જેની અંદર તમને દરેક વિષયના વિડીયો લેક્ચર, એનું પીડીએફ મટીરિયલ, ટોપિક વાઇઝ અને વિષય વાઇઝ ટેસ્ટ અને પરીક્ષા ટાઈમે મોડેલ પેપર, આ ચારે ચાર વસ્તુ ફક્ત ચારસો નવ્વાણું રૂપિયામાં તમને મળી જશે. ચાલો આગળ વધીએ. નર્મદા નર્મદા નદી પર સુરપાળનો ધોધ કયા નામે ઓળખાય છે? તો એ ઓળખાય છે મોખડીનો મોખડી ધોધ. નીચેનામાંથી કઈ એક નદી અંતસ્થ નદી નથી? અંતસ્થ નદી એટલે કે કુંવારિકા નદી કઈ નથી? તો આપણને ખબર છે કે કુંવારિકા નદી ત્રણ નદીઓ છે મુખ્યત્વે આપણે બનાસ, રૂપેણ અને સરસ્વતી. આમાંથી મહીનો સમાવેશ એમાં થતો નથી. આના સિવાય મિત્રો જે લુણી નદી છે એ પણ અંતસ્થ નદી છે. ત્યારબાદનો ક્વેશ્ચન, સૌરાષ્ટ્ર પ્રદેશમાં પ્રવાહિત નીચે પૈકી કઈ નદી સૌથી વધુ લંબાઈ ધરાવે છે? તો જવાબ આવશે ભાદર નદી. સૌરાષ્ટ્રની સૌથી જે લાંબી નદી કઈ છે? ભાદર નદી છે. શેત્રુંજી નદી બંધ યોજના નીચે પૈકી કયા જિલ્લામાં આવેલી છે? તો સિમ્પલ ક્વેશ્ચન છે મિત્રો, એ આવે મિત્રો ભાવનગરમાં. ઉકાઈ બંધ કયા જિલ્લામાં આવેલો છે? ઉકાઈ બંધ, ઉકાઈ અને કાકરાપાર જે બંધ છે, આ બંને બંધ જે છે તે કઈ કયા જિલ્લામાં આવે મિત્રો? તો એ જિલ્લો મિત્રો આવશે તાપી જિલ્લો. તાપી જિલ્લો, તાપી નદી પર. બનાસ નદીનું ઉદ્ગ ઉદ્ગમ સ્થાન કયું છે? બનાસ નદી એનું ઉદ્ગમ સ્થાન કયું છે નીચેનામાંથી? તો એ છે મિત્રો રાજસ્થાનના સિરોહી જિલ્લાના સિરવાના ડુંગરોમાંથી જે બનાસ નદી નીકળે છે. નીચેના પૈકી કઈ નદી ટુંગા પર્વતમાંથી નીકળે છે? ટુંગા પર્વતમાંથી, તો એ જવાબ આવશે રૂપેણ નદી. સૌરાષ્ટ્રના છેક વાયવ્ય છેડા પર કચ્છના અખાતમાં આંતરરાષ્ટ્રીય વહાણવટાના અતિ મહત્વના ગણાતા સુએજ જળમાર્ગ પર આવેલું બંદર કયું છે? તો એ મિત્રો બંદર છે ઓખા. ત્યારબાદ રાજપીપળાના ડુંગરમાંથી નીકળતી તાપી અને નર્મદાની વચ્ચે વહેતી નદી કઈ છે? જે રાજપીપળાના ડુંગરમાંથી નીકળે છે અને તાપી અને નર્મદા નદીની વચ્ચે વહેતી નદી કઈ છે? તો આ નીચેનામાંથી કઈ નદી છે? તો એ નદી છે કીમ નદી.
ગુજરાતની નીચે દર્શાવેલ તળાવ અને તેના સ્તરોની જોડીઓ પૈકી કઈ જોડી સાચી નથી? ખોટી જોડ પસંદ કરવાની છે. તો આનો મિત્રો જવાબ આવે છે રત્ન તળાવ પોરબંદર, આ ખોટું છે. એનો મતલબ બાકીના સાચા છે કે ભાઈ મોહમ્મદ તળાવ વડોદરા, ગૌરીશંકર તળાવ ભાવનગર અને હંસલેશ્વર તળાવ ઈડર, આ સાચા છે. આ પણ યાદ રાખશું આપણે. ચાલો ત્યારબાદનો ક્વેશ્ચન, ખંભાતના અખાત બાબતે નીચેના પૈકી કયું અથવા તો કયા વિધાનો સાચા છે? ચાલો તો આપણે ડાયરેક્ટ ખંભાતના અખાત બાબતના વિધાન છે. ઓકે, તો આપણે વાંચીએ. ખંભાતનો અખાત એંસી માઇલ લંબાઈ ધરાવે છે કે જે પશ્ચિમમાં કાઠિયાવાડ દ્વીપકલ્પને પૂર્વમાં ગુજરાત રાજ્યના પૂર્વ ભાગથી અલગ કરે છે, આ સાચું છે. બીજું વિધાન છે, બીજો ઓપ્શન છે કે ભાઈ મુખ્ય નદીઓ નર્મદા અને તાપી અહીં તેમનું પાણી સમુદ્રમાં ઠાલવે છે, આ સાચી વાત છે. ખંભાતના અખાતમાં નર્મદા અને તાપી નદી પોતાનું જે પાણી છે એ ઠાલવે છે, આ પણ સાચું છે. બંને સાચા છે. તો ફાઇનલ જવાબ આપણો શું આવશે? ઓપ્શન સી, બંને સાચા છે. નીચેના પૈકી કયો બંધ નર્મદા નદી પર બંધાયેલો છે? તો ચાર આપણને ઓપ્શન આપી દીધા છે. નર્મદા નદી ઉપર બંધાયેલો બંધ નીચેનામાંથી કયો છે? તો આમાં મિત્રો જવાબ આવે છે એક પણ નહીં. ત્યારબાદ નીચેના પૈકી કઈ નદી આગળની ખાડી ધરાવે છે? તો એ છે મિત્રો તાપી નદી. સૌથી જાણીતો બેટ તથા બીચ કયો છે કે જેની રચના અગિયાર કિમી લાંબો રેતીનો ઢૂવો દરિયાના પાણીમાં બેસી જવાના કારણે થઈ છે? તો એ બેટ કયો છે? સીઆર બેટ છે, સવાઈ બેટ છે, પાનવડ બેટ છે કે દીવ બેટ છે? તો એ છે મિત્રો દીવ બેટ. ત્યારબાદ નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? ખોટી જોડ મિત્રો પસંદ કરવાની છે. આમાં જવાબ મિત્રો શું આવશે? જુઓ, મહી વણાકબોરી આ સાચું છે, મેસો શ્યામ સરોવર બંધ આ સાચું છે, સરસ્વતી મુક્તેશ્વર ડેમ સાચું છે, પરંતુ પૂર્ણા મધર ઇન્ડિયા ડેમ આ ખોટું છે. ઓકે, તો મધર ઇન્ડિયા ડેમ કઈ નદી ઉપર આવશે મિત્રો? નીચે કોમેન્ટ બોક્સમાં મિત્રો અવશ્ય જણાવી દેશો. મોસ્ટ ટાઈમ છે કે ભાઈ જે મધર ઇન્ડિયા ડેમ છે તે કઈ નદી ઉપર છે? ઓકે, નીચે કોમેન્ટ બોક્સમાં મિત્રો અવશ્ય જણાવી દેજો આનો જવાબ. ઓકે, મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે, મધર ઇન્ડિયા ડેમ કઈ નદી ઉપર બાંધવામાં આવ્યો છે? એનું મિત્રો કોમેન્ટ બોક્સમાં અવશ્ય તમે જવાબ લખી દેજો. ગુજરાતના સરોવરો અને સ્થળ જિલ્લાની જોડીઓ પૈકી કઈ જોડી યોગ્ય નથી? ચાલો તો આમાં વાત કરીએ તો કે ભાઈ નળ સરોવર અમદાવાદ જિલ્લો સાચું છે, હમીરસર કચ્છ સાચું છે, હમીરસર તળાવ કચ્છ ભુજ ખાતે આવેલું છે, ગોમતી તળાવ વડોદરા પણ સાચું છે, નારાયણ સરોવર અમરેલી આ ખોટું છે. ઓકે, નારાયણ સરોવર કચ્છ જિલ્લામાં આવે. નીચેના પૈકી ગુજરાતની કઈ જળ પ્લાવિત ક્ષેત્ર એ રામસર સાઇટ તરીકે સુનિશ્ચિત કરવામાં આવી છે? તો આમાં છે મિત્રો ખીજડીયા.
ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ ક્વેશ્ચન નંબર બત્રીસ, જેને સપ્તસંગમ તરીકે ઓળખવામાં આવે છે એવી વોઠામાં સાત નદીઓની નીચેના પૈકી કઈ નદી નથી? ઓકે, જે ઓથા ખાતે સાત નદીઓનો જે સંગમ થાય છે એમાંથી નીચેના પૈકી કઈ નદીનો સમાવેશ થતો નથી? તો જવાબ આવે મિત્રો ભાદર. ઓકે, આપણે આવી રીતે આને યાદ રાખતા રાખતા હોઈએ છીએ. આ માસા મેવા ખાસે. ઓકે, શેઢી, ખારી, વાત્રક, માજમ, ઓકે, હાથમતી, સાબરમતી, આ તમામ સાત નદીઓનો સમાવેશ થાય છે. ભાદરનો સમાવેશ થતો નથી. ખાલી જગ્યા નદી ચંબલની એકમાત્ર મુખ્ય સહાયક નદી છે જે પશ્ચિમમાં અરવલ્લીમાંથી નીકળે છે. તો એ કઈ છે? ગોદાવરી છે, કૃષ્ણ છે, કાવેરી છે કે પછી બનાસ છે? તો આનો જવાબ આવે છે બનાસ. નીચે દર્શાવેલ નદીઓ પૈકી ભાદર નદીની સહાયક નદીઓમાં કઈ બે નદીઓનો સમાવેશ થતો નથી? ચાલો, ભાદર નદીની સહાયક નદીઓમાં કઈ નદીનો સમાવેશ નથી થતો? તો જવાબ આવશે ગાગડીઓ અને સિંગવડો. ઓકે, એનો મતલબ કે ઓજત અને ઉબેણ છે, ફોફલ અને મોજ છે, મુનસર અને ઉતાવળી નદી છે. આ તમામ નદીઓનો ભાદર નદીની સહાયક નદીઓ છે, પરંતુ ગાગડી અને સિંગવડો એ ભાદર નદીની સહાયક નદી નથી. તાપી નદીનું આગમન ગુજરાતમાં કયા સ્તરેથી થાય છે? તાપી નદી ગુજરાતના કયા સ્તરેથી પ્રવેશે છે? તો જવાબ આવે મિત્રો હરણફાર, અને નર્મદા પૂછે તો હાંફેશ્વર. સાબરમતી નદી ખંભાતના અખાતને મળે છે, ત્યાં તેનો પટ સાત કિમી પહોળો છે. જે વિસ્તાર કયા નામે ઓળખાય છે? તો એ જે વિસ્તાર છે એ કોપ કોપાલાની ખાડી, કોપાલાની ખાડી તરીકે ઓળખાય છે. તો યાદ રાખશું. ખાલી જગ્યા નદીના કાંઠે ભરપૂર વનરાજીથી સંતૃપ્ત એવું રમણીય તીર્થ શ્યામળાજી આવેલું છે. શ્યામળાજી કઈ નદી કિનારે આવેલું છે? તો મેશ્વો નદી કિનારે શ્યામળાજી આવેલું છે. સિંધુ નદીનો લુપ્ત મુખાવશેષ કયા નામે ઓળખાય છે? સિંધુ નદી એનો જે લુપ્ત મુખાવશેષ છે એ કોડીનાર તરીકે ઓળખાય છે, કોડીનાર. ત્યારબાદ ચાંદોદ કરનારી પાસે નર્મદા અને કરજણ સાથે ત્રીજી કઈ નદી કઈ નદી ત્રિવેણી સંગમ રચે છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન, વારંવાર પૂછાતો પ્રશ્ન. તો આનો મિત્રો જે સાચો જવાબ શું આવશે? તો એ છે મિત્રો ઓરસંગ નદી. કઈ નદી? ઓરસંગ નદી. ઓકે, ચાંદોદ કરનારી પાસે નર્મદા અને કરજણ સાથે ત્રીજી નદી છે ઓરસંગ. ગુજરાતમાં વાવેતર હેઠળની જમીનમાં સૌથી વધુ સિંચાઈ કયા જિલ્લામાં થાય છે? સૌથી વધુ સિંચાઈ એ થાય છે મહેસાણા જિલ્લામાં. ગુજરાતમાં સૌથી વધુ પાતાળ કૂવા ક્યાં આવેલા છે? સૌથી વધુ કૂવા આગળનો ક્વેશ્ચન તેમાં જૂનાગઢ આવે, પરંતુ સૌથી વધુ પાતાળ કૂવા પૂછે તો સૌથી વધુ જે પાતાળ કૂવા આવે સુરેન્દ્રનગરમાં. સૌપ્રથમ પાતાળ કૂવો ઓગણીસો પાંત્રીસમાં મહેસાણા જિલ્લામાં શોધવામાં આવ્યો હતો, પરંતુ સૌથી વધુ જે પાતાળ કૂવા છે એ સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા છે.
નર્મદા નદીના ભૌગોલિક નામ શું છે? તો નર્મદા નદીને મેકલકન્યા, સમોદભવા અને રેવા આ તમામ એના ભૌગોલિક ઉપનામો છે. તો ફાઇનલ જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. ત્યારબાદ ચાલો, આ ક્વેશ્ચન રિપીટ થઈ ગયો, આગળ વધીએ. અરવલ્લી ક્ષેત્ર અરવલ્લી શ્રેણીના ક્ષેત્રમાં નાની નાની નદીઓ દ્વારા જે ઉપજાઉ જમીનનું નિર્માણ થાય છે તેને શું કહેવાય છે? તો એને કહેવામાં આવે છે રોહી. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, પશ્ચિમ તરફ વહેતી નદીઓની લંબાઈના ચડતા ક્રમમાં નીચેના પૈકી કયું સાચું છે? ઓકે, તો સરસ મજાનો ક્વેશ્ચન છે આપણે. તો આનો સાચો જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી, સાબરમતી, મહી, ત્યારબાદ તાપી અને ત્યારબાદ નર્મદા. ઓકે, પશ્ચિમ તરફ વહેતી નદીઓની લંબાઈના ચડતા ક્રમમાં નીચેના પૈકી કયું જોડકું સાચું છે? તો આ પ્રમાણે રહેશે. નીચેના પૈકી કઈ નદી કર્કવૃતની આરપાર બે વખત પસાર થાય છે? તો આ પણ રિપીટ થઈ ગયો ક્વેશ્ચન, મહી નદી આવશે. નીચેના પૈકી કઈ નદી ગુજરાતની સૌથી લાંબી નદી છે? ગુજરાતની સૌથી લાંબી નદી, તો સરળ ક્વેશ્ચન છે. સોરી, ગુજરાતની સૌથી લાંબી નીચે પૈકી, ઓકે, નીચે પૈકી કઈ લાંબી છે? તો તો અઘરો ક્વેશ્ચન થઈ ગયો. ઓકે, આમાં જવાબ આવે છે કેરી નદી. કઈ નદી? કેરી નદી. ઓકે, નવું નામ સાંભળ્યું હશે. ઓકે, ચાલો, જવાબ આવશે કેરી. ગુજરાત રાજ્યના ડેમ અને તેના જિલ્લાઓની જોડીઓ પૈકી કઈ જોડ યોગ્ય નથી? ખોટી જોડ શોધવાની છે. તો જોતાની સાથે આપણને ખબર પડી જાય કે સરદાર સરોવર ડેમ તાપી આ ખોટું છે, નર્મદા આવે. એનો મતલબ બાકીના સાચા છે, તો બાકીના પણ ધ્યાને લેવા પડે. ન્યારી ડેમ રાજકોટમાં આવશે, કમલેશ્વર અથવા તો હિરણ જે છે એ જુનાગઢમાં આવશે અને ધરોઈ મહેસાણામાં. ઓકે, કમલેશ્વર ડેમ છે હિરણ નદી પર છે. ચાલો, લુણી નદી બાબતે કયું વિધાન સત્ય છે? નીચેનામાંથી લુણી નદી બાબતે સાચું વિધાન પસંદ કરવાનું છે. તો આનો મિત્રો સાચો જવાબ શું આવે છે? ઓપ્શન બી, તે કચ્છના દાવાનળના વિસ્તારમાં અદૃશ્ય થઈ જાય છે. ક્લિયર? ચાલો, લુણી નદીનો વારંવાર મિત્રો પ્રશ્ન પૂછાય છે, અગત્યની રહેશે પરીક્ષાની દ્રષ્ટિએ. અને આજનો છેલ્લો ક્વેશ્ચન છે, કોઈ દ્વિકલ્પ ઉચ્ચ પ્રદેશને વિભાજિત કરતી નદી ખાલી જગ્યા છે. તો એ છે નર્મદા નદી. તો મિત્રો આ હતા police constable special most I M P એવા પચીસ અગત્યના પ્રશ્ન. આવા નવા વિડીયો લેક્ચર જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે, પોલીસ કોન્સ્ટેબલ ક્રેશ કોર્સમાં મિત્રો અવશ્ય જોઈન થઈ જાજો. માત્ર ચારસો નવ્વાણું રૂપિયામાં તમને ટેસ્ટ સિરીઝ, પીડીએફ મટીરિયલ અને વિડીયો લેક્ચર આ તમામ વસ્તુ મળી રહી છે માત્ર ચારસો નવ્વાણું રૂપિયામાં. તો અવશ્ય એમાં પણ તમે જોઈન થઈ જાજો. ફરીથી મળી નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.